Chhotaudepur તાલુકા શાળા નંબર એક ખાતે સમસ્ત આદિવાસી સમાજની ચિંતન શિબિર યોજાઈ. છોટાઉદેપુર તાલુકા દ્વારા આદિવાસી સમાજના ચિંતા કરીને આદિવાસી સમાજના આગેવાનોને એક મંચ ઉપર લાવી સમાજ માટે કંઈક છૂટી કરવાની ભાવનાથી આજ રોજ તાલુકા શાળા નંબર એક ખાતે છોટાઉદેપુર તાલુકા સમસ્ત આદિવાસી સમાજની એક ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યત્વે છોટાઉદેપુર તાલુકો આદિવાસી બાહુલ્ય વસ્તી ધરાવતો તાલુકો છે, જેમાં આદિવાસી સમાજની સંસ્કૃતિ લુપ્ત થઈ જાય છે, જેને બચાવવા માટે અને આવનારી પેઢી આદિવાસી સંસ્કૃતિથી વાકેફ થાય અને આ આદિવાસી વિસ્તારમાં શિક્ષણનું સ્તર પણ ખૂબ જ નીચું હોવાથી તાલુકામાં શિક્ષણની ગુણવત્તાની સુધારણા તેમજ શિક્ષણનું સ્તર ઊંચું લાવવા આ વિસ્તારમાં શું શું કરી શકાય અને શું કરવું જોઈએ તે અંગે ઉપસ્થિત તમામે પોતપોતાના મંતવ્ય રજૂ કર્યા હતા. અને ખાસ જે મુદ્દા ઉપર ભારપૂર્વક ચર્ચા થઈ હતી તે આદિવાસી સમાજને અંધશ્રદ્ધામાંથી બહાર લાવવા અને સમાજમાંથી કુરિવાજો દૂર કરવા, જેમાં લગ્નમાં દેખાદેખીમાં થતા ખોટા ખર્ચા ઉપર અંકુશ લાવવા જેવા સમાજ ઉપયોગી અનેક મુદ્દાઓ પર ગંભીર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ચિંતન શિબિરમાં સમગ્ર મુદ્દાઓ માટે છોટાઉદેપુર તાલુકા આદિવા તાલુકામાં આદિવાસી સમાજની એક મંડળની રચના કરવા માટે પણ ચર્ચા થઈ, જે અંગે આવનારી મિટિંગમાં તમામ ક્ષેત્રના જાણકાર લોકોનો સમાવેશ કરી એક મંડળની રચના કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ પ્રસંગે માજી ધારાસભ્ય પ્રોફેસર શંકરભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ માધુભાઈ રાઠવા, છોટાઉદેપુર નગરપાલિકાના પૂર્વ અધ્યક્ષ સંગ્રામસિંહ રાઠવા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સભ્યો, તાલુકા શિક્ષક સંઘના પ્રતિનિધિઓ, વકીલ મંડળના હોદ્દેદારો, સરપંચશ્રીઓ, વિવિધ સરકારી વિભાગમાં ફરજ બજાવતા અધિકારીઓ તેમજ આદિવાસી સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના અધ્યક્ષ માધુભાઈ રાઠવા, પૂર્વ ધારાસભ્ય પ્રોફેસર શંકરભાઈ રાઠવા, પૂર્વ નગરપાલિકા પ્રમુખ સંગ્રામસિંહ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજરોજ તાલુકા શાળા નંબર એક ખાતે આદિવાસી સમાજની ચિંતન શિબિર યોજાઈ. આ શિબિરમાં આદિવાસી સમાજના અનેક ક્ષેત્રના શિક્ષિત યુવાનો ભાગ લીધો. સાથે અમારા રાજકીય દરેક પક્ષના રાજકીય આગેવાનોને પણ જાણ કરવામાં આવી. મોટી સંખ્યામાં રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા અને ભવિષ્યમાં આ જે સમિતિ જે છે એ સમાજના ઉત્થાન માટે સમાજમાં શું નવું કરી શકાય, શું સારું કરી શકાય અને અમુક જે સમાજમાં જે બદીઓ છે, અંધવિશ્વાસ છે એ કે બીજી ગમે તે સમાજમાં જે બદીઓ છે એ કઈ રીતે ઓછી થાય એના એ એવા શુભ આશ્રય સાથે સરસ મજાની ચિંતન શિબિર યોજાઈ.
આદિવાસી સમાજની અંદર કુરિવાજો છે, અંધશ્રદ્ધા છે અને એમાં શિક્ષણનું પ્રમાણ ખૂબ નીચું છે. એને કેવી રીતે આગળ લાવી શકાય એ માટે ચિંતન કરવામાં આવ્યું. ઘણા બધા આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા, વિવિધ મુદ્દાઓની ચર્ચા થઈ અને હું તો ખાસ કરીને એમ પણ કહું છું કે રાઠવા જાતિ માટે સમક્ષ જવું પડે છે, તેમાં ઘણા બધા પુરાવાઓ આદિવાસી હોવાના પુરાવા છે, પરંતુ એને એકત્રિત કરીને એનું વ્યવસ્થિત આયોજન કરવામાં આવે, એનું સંકલન કરવામાં આવે, જેથી કરીને આપણો જે રાઠવા સમાજ માટેનો જે પ્રશ્ન છે એને પણ આપણે મજબૂતાઈથી રજૂઆત કરી શકીએ એવા વિવિધ મુદ્દાઓ ઉપર આજે ચર્ચા કરવામાં આવી. તે પ્રસંગે ઘણા બધા આદિવાસી આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા, વકીલ વિભાગમાંથી પણ આવ્યા અને સૌ અહીંયા ગામડેથી સરપંચો વગેરે પણ આવ્યા અને પોતપોતાના મંતવ્યો રજૂ કર્યા અને ચિંતન કરીને આગળ વધીએ અને સમાજ આગળ વધે, એનું ઉત્થાન થાય એ અભ્યર્થના સાથે આ કાર્યક્રમને આયોજન કરવા માટે હું ધન્યવાદ પાઠવું.
આદિવાસી સમાજના સૌ આગેવાનો આજે તાલુકા શાળા એકમાં ભેગા થયા હતા. આદિવાસી સમાજના ઉત્થાન માટે આજે આ ચિંતન શિબિરનું એક સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે અમે સૌ રાજકીય આગેવાનો, શિક્ષકો, સરકારી કર્મચારીઓ, વકીલ મંડળ એવા અનેક સ્તર પરના સારા એવા સમાજના અગ્રણીઓ ભેગા થયા હતા. આજે અમે સામાજિક, શૈક્ષણિક અને સંસ્કૃતિ આ ત્રણે ત્રણ મુદ્દાઓ પર ચર્ચા થઈ છે. આદિવાસી સમાજની સંસ્કૃતિ બચાવી કેમની અને એ અમર છે, એ વિશ્વવિખ્યાત છે, એના માટે આપણે શું કરવું? જે આદિવાસી સમાજમાં લગ્ન વિધિ છે એ સમાજની રીતિ રિવાજ પ્રમાણે અમારા જે પૂજારા છે એ કેવી રીતે કરે છે એના ઉપર ધ્યાન આપવામાં આવ્યું છે. સાથે આદિવાસી સમાજનું ગુજરાત રાજ્યમાં છોટાઉદેપુરનું સૌથી ઓછું રિઝલ્ટ આવે છે, તો એના માટે શિક્ષણ સ્તરે પણ આપણે શું કરી શકાય એ પણ મોટું વિચાર્યું છે.